અંકલેશ્વર નગરપાલિકા દ્વારા લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે માટે ખાસ આયોજન હાથ ધરાયું હતું. નગરપાલિકા દ્વારા શહેરમાં આવેલ ગામ તળાવના બ્યુટિફિકેશન માટે જિલ્લા આયોજનની ગ્રાન્ટમાંથી મંજૂર થયેલ કામનું પંચ્યાસી ટકા કામ પાલિકા દ્વારા લાઇટિંગ, ત્રણ સિક્યુરિટી ગાર્ડ અને પોણા કિલોમીટરમાં વોકવે સાથે લોકોને પ્રથમ વિનામૂલ્યે એન્ટ્રી આપવા સિનિયર સિટીઝનો અને નાના બાળકો માટે ગાર્ડન બનાવવામાં આવ્યું હતું. નાના બાળકો માટે રમતગમતના સાધનો આ ગાર્ડનમાં મૂકવામાં આવ્યા છે. સાથે લોકો કસરત કરી શકે તે માટે પણ અહીં તેઓના જીમના સાધનો મૂકવા સહિત એક્યુપ્રેશર વોકવે પણ બનાવવામાં આવ્યો છે. આ સ્વર્ણિમ લેક્યુ પાર્કનું ધારાસભ્ય ઈશ્વર પટેલના હસ્તે લોકાર્પણ કર્યાને છ મહિનામાં જ તેનું ખસ્તા હાલ જોવા મળ્યા હતા. ગત ચોમાસાની સિઝનમાં ભારે વરસાદને પગલે આ પાર્કમાં આવેલ પેવર બ્લોક બેસી જવા સાથે દિવાલોમાં પણ તિરાડ પડી ગઈ હતી, જેને લઈને વિપક્ષે હલકી ગુણવત્તા પગલે સવાલ ઉઠાવ્યા હતા. ચાલુ વર્ષે પણ એક અઠવાડિયાથી પેવર બ્લોક બેસી ગયા છે, જેના કારણે પાર્કમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાની ચર્ચાએ જોર પકડી લીધું છે. ત્યારે મુખ્ય અધિકારીએ ગત વર્ષે દિવાલ ધસી પડી હતી તે માટી કમ્પોઝ થવાથી બની હોવા સાથે પાંચ ટકા ભાગ ધસી પડ્યો હતો અને પાણીનો વહેણ હોવાથી આ ઘટના બની હતી. આ વર્ષે બ્લોક બેસી જવાની ઘટના બની છે, જે બ્લોક અંગે એજન્સી પાસે કામગીરી કરવાની ખાતરી આપી હતી. તો પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતે આ બ્લોકની કામગીરી કોન્ટ્રાક્ટરની ડિપોઝિટમાંથી પૂર્ણ કરવાની ખાતરી આપી હતી.
અને જ્યાં સુધી આ વર્ષે બ્લોક બેસી જવાની ઘટના ઘટી છે, તેમાં પણ અમે બ્લોક એજન્સી પાસે રિપેર કરાવશું અને હજુ એજન્સીનો મેન્ટેનન્સ પીરિયડ ચાલે છે અને જો એજન્સી આ કામ નહીં કરે રિપેરિંગનું, તો અમે તેની સામે કાર્યવાહી કરીશું અને એમને બ્લેક લિસ્ટમાં મૂકવાની ભલામણ કરીશું.
સ્વર્ણિમ લેક્વ્યુ પાર્કમાં છેલ્લા અઠવાડિયાથી એક અઠવાડિયાથી બ્લોક થોડા બેસી ગયા છે. એના કારણે અમે કોન્ટ્રાક્ટરને જાણ કરી દીધી છે. એ કોન્ટ્રાક્ટર કામ નથી કરાવે તો અમારે પાસે એમની ડિપોઝિટ જમા છે, તો એનામાંથી અમે એનું કામ કરાવી દેશે.